તો મોડાસાની કે.કે. એન્ટરપ્રાઇઝના CEO સામે આવ્યા છે, જેમાં કેતન પટેલે અનેક ખુલાસા કર્યા છે. પોન્ઝી સ્કીમ સાથે મારે કોઈ લેવા દેવા નથી, મારું નાણાં ધીરનારનું કામકાજ છે, જેનું લાયસન્સ પણ છે, હજુ ઓફિસનું ઓપનિંગ પણ મેં કર્યું નથી, માત્ર બોર્ડના આધારે સીઆઈડીએ મારી સામે ફરિયાદ દાખલ કરી દીધી છે. હું લાયસન્સ અને દસ્તાવેજ સાથે સીઆઈડી ક્રાઇમ પાસે જઈ રહ્યો છું. ખોટી રીતે મારી કંપનીની સંડોવણી બતાવવામાં આવી રહી છે.
હું આજે મારી સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ થઈ છે, મારા બોર્ડના આધારે જ થઈ છે. જે કે.કે. એન્ટરપ્રાઇઝનું બોર્ડ લાગેલું છે એના આધારે થઈ છે. બાકી મારા નામ જો કોઈ ફરિયાદ થઈ નથી. અત્યારે જે મેં મારું આ બોર્ડ મેં મની લેન્ડરનું લાયસન્સ લીધું છે જિલ્લા રજિસ્ટ્રારમાંથી અને 22/7/2024ના રોજ મને આ લાયસન્સ ઇસ્યુ થયેલ છે. અને હજી મારી ઓફિસનું મેં ઓપનિંગ કર્યું નથી, હજી કોઈ લેવડ દેવડનો કોઈ ધંધો ચાલુ જ કર્યો નથી. એ લગભગ હું મારું મુહૂર્ત કઢાયેલું છે જે એ 25/2/2025ના રોજ મારું આ ઓફિસનું ઓપનિંગ છે. હજુ અને આ લાયસન્સ મળી ગયું, ઓફિસની અંદર બોર્ડ બોર્ડ બધું લગાવી દીધું છે મેં. હવે જે ફરિયાદ થઈ છે એના આધાર ઉપર મેં ટાઉન પોલીસ સ્ટેશનની અંદર મારા બધા નિવેદન આપી દીધા છે, મારા ડોક્યુમેન્ટ રજૂ કરી દીધા છે. જે સ્ટેટમેન્ટ છે, આ મારું મની લેન્ડરનું લાયસન્સની કોપી છે, આ ઓફિસના દસ્તાવેજની કોપી છે, એ બધું મેં રજૂ કરી દીધું છે. હવે સીઆઈડી ઓફિસની અંદર હું આજે 2-3 વાગ્યા સુધીમાં પહોંચી જઈશ, મારા બધા દસ્તાવેજ ડોક્યુમેન્ટ લઈને ત્યાં રજૂ કરી દઈશ. ત્યાં મારે જે નિવેદન આપવાનું છે હું આપી દઈશ. એ અત્યારે આ હરિસિદ્ધ ને બધી ચાલતી હતી, હરિસિદ્ધ આરકે એન્ટરપ્રાઇઝના બધી, એની અંદર આ બોર્ડ મારું લાગેલું કે.કે. એન્ટરપ્રાઇઝ, એ બોર્ડના આધારે મને કોઈ જાણ કે કશું એવું થયું નહીં, કોઈ કરવામાં જ નહીં પોલીસ તરફથી કે ભાઈ તમારી આ ઓફિસ ચાલે છે, શાના માટે ચાલે છે. એ મારી ઓફિસની અંદર જે રોજે માણસ રાખેલો છે એક સાફ સફાઈ માટે, એ માણસ કાલે આવ્યો નહોતો એટલે ઓફિસ ખુલી નથી કાલે, અને 2 વાગ્યા પછી ખુલી ગઈ હતી ઓફિસ. એ માણસ આવ્યો, માણસ કોઈ અંગત પ્રસંગમાં ગયો હશે એટલે ઓફિસ કાલે ખુલી નથી. 2 વાગ્યા પછી એ માણસ આવી સાફ સફાઈ કરી ચાલુ થઈ.